યુરિક એસિડની સમસ્યા એટલે એમાં અચાનક જ જે છે એ કોઈ પણ સાંધામાં પકડાઈ જતું હોય, સાંધામાં ખૂબ દુખાવો થઈ જતો હોય અને એટલી હદે દુખાવો થઈ જાય કે પેશન્ટ હાલીચાલી પણ ન શકે અને પગમાં ખૂબ વધારે પ્રમાણમાં સોજા પણ આવી જાય. એવી એક સમસ્યાથી પરેશાન એવા રૂપચંદભાઈ જે છે મારી સાથે છે. યુરિક એસિડની સમસ્યા તમને કેટલા વર્ષથી હશે?
સાહેબ, 5થી 6 વર્ષથી છે મારો પ્રશ્ન.
5થી 6 વર્ષથી. એમાં તમને શું તકલીફ થતી?
એમાં સાહેબ, કોઈ બી જોઈન્ટમાં દુખાવો શરૂ થઈ જાય અને અઠવાડિયે 15 દિવસ એટલે મારા વેસ્ટ જાય અને કોઈ એલોપેથિક દવા લેતો નથી.
બરાબર. જ્યારે જ્યારે તમને દુખાવો લગભગ મહિનામાં અથવા તો વર્ષમાં કેટલી વાર થઈ જતો દુખાવો?
વર્ષમાં એક વખત તો થાય.
એકાદો થઈ જાય ત્યારે કેવો દુખાવો થાય?
ભયંકર સાહેબ, ચાલી ન શકે, પગ જમીન ઉપર ના નાખો.
ચાલી ન શકે, પગ જમીન. અને એ દુખાવામાં તમને સાથે સાથે બીજું શું થાય ને તમને કેટલા દિવસ સુધી દવા લેવી પડતી?
અઠવાડિયાથી 15 દિવસ તો મિનિમમ, મતલબ રજા જ રાખવી પડે ઓફિસથી.
અને એમાં જે છે તમે એલોપેથી સારવાર લ્યો પછી કેટલા દિવસમાં સારું થવા માટે ધીરે ધીરે?
15 દિવસ તો લાગે જ મિનિમમ.
બરાબર. એના પછી એની દવા લેવાની જરૂર પડે કે એના પછી તમે મૂકી દો?
પછી મૂકી દઉં.
બરાબર.
હા, પછી આ કન્ટિન્યુઅસ વધતો ગયો એટલે તમારા સંપર્કમાં આવવા માટે કોઈ મારા મિત્ર જાણ કરી એટલે હું તમારા સંપર્કમાં આવ્યો.
જ્યારે તમે અઠવાડિયા પહેલાં મારી પાસે આવ્યા હતા ત્યારે તમારી સ્થિતિ ખૂબ ખરાબ હતી, બરાબર ને?
ખરાબ સાહેબ, ચાલી નહોતું શકતો.
રૂપચંદભાઈ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે, હા, ગયા શનિવારે મારી પાસે આવ્યા ત્યારે એમને યુરિક એસિડનો ખૂબ જ વધારે એટેક આવેલો હતો.
એક વીક ગયા શનિવારે સાહેબ.
બંને ઘૂંટીમાં દુખાવો ખૂબ થઈ ગયો હતો, ખૂબ સોજા હતા, બહુ જકડાટ હતી અને ચાલી પણ નહોતા શકતા અને અતિશય દુખાવો હતો, બરાબર ને?
જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ.
તો તમે એવું અચાનક આયુર્વેદમાં આવવાનું કેમ વિચાર્યું એવા સમયે?
મને કોઈ સલાહ એવી કે આયુર્વેદમાં અને વિશાલ પંડ્યા સાહેબ છે અહીંયા ચલાવે છે આયુર્વેદિકનું, અને કોઈ મને સૂચના કે એટલે હું આવ્યો અહીંયા.
અને આપણે માત્ર અઠવાડિયાની દવા કરી અને એમને યુરિક એસિડને લગતી પરેજી સમજાવી.
જી
એ પરેજીને અઠવાડિયાની દવાથી તમને કેટલો ફરક પડી ગયો ત્યારે?
સાહેબ, ઘણો ફાયદો થયો. કાલે મેં લગભગ હું 5 કિલોમીટર રનિંગ બી કરી આવ્યો છું.
5 કિલો રનિંગ કરીને તમે આવ્યા, બરાબર?
રનિંગ બી કાલથી કર્યું છે.
એટલે ઓલમોસ્ટ 99% ઓકે થઈ ગયો.
95% બી પ્લસ કહી શકો છો. અને મારો વજન બી સાહેબ 4 કિલો ઓછો થઈ ગયો છે.
ઓકે થઈ ગયો, બરાબર. 4 કિલો વજન ઘટ્યું અને દુખાવો જે છે એ 90% જેટલો હતો.
વજન ઓછો થઈ ગયો છે, એકદમ એક્ટિવ થઈ ગયો છું, બિલકુલ તકલીફ, કોઈ તકલીફ નથી. નકર એલોપેથિક દવા લેતો હતો ત્યારે મને વળી પાછું મારા ગરમી પેટમાં થતી હતી અને બહુ પ્રોબ્લેમ થતો, એસિડિટીના બહુ ઇસ્યુ થતા હતા.
ખાસ આ સમજવાની જરૂર છે કે દવાઓ ગરમ પડતી જ્યારે આપણી દવા નથી ગરમ પડી અને એસિડને પણ સારું ન્યુટ્રલાઇઝ કરી દીધું. જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય ને જનરલી થવાનું કારણ હોય છે આપણા લોહીમાં પિત્તનો વધારો થવો એમ. એટલે પિત્તવાળી વસ્તુઓ, તમે પિત્તવાળી વસ્તુ પણ વધારે લેતા, બાજરો છે, મરચું છે, એ બધી વસ્તુઓ જેમ આપણે ઓછી કરાવીને રેગ્યુલર મેડિસિન્સ આપી ત્યારે જે છે એ એમને 95% જેટલું ઇમ્પ્રુવમેન્ટ છે માત્ર એક જ અઠવાડિયામાં.
નથી એક જ
શું તમને લાગે, એલોપેથી ફાસ્ટ છે કે આયુર્વેદ વધારે ફાસ્ટ?
આયુર્વેદિક મને વધારે લાગ્યો.
વધારે ફાસ્ટ કામ કર્યું એમ ને?
હા, પેલા આમ વિશ્વાસ બેસી ગયો કે આયુર્વેદિકમાં જ જવું જોઈએ, સાઈડ ઇફેક્ટ બી નથી.
પેલા તો તમને એવું લાગતું હશે કે હું દેશી દવામાં આવ્યો છું તો મને ફરક પડશે કે નહીં પડે.
મતલબ હા, તો લાંબુ ટાઈમ જશે, મહિનો દોઢ મહિનો કાઢશે, પણ મેં એક વખત હિંમત કરી તમારા નામ સાંભળીને.
બરાબર.
આપનો ખૂબ ખૂબ આભાર. એકદમ સરસ મારો થઈ ગયો છે, ઘણું સારું થઈ ગયું છે.
અઠવાડિયામાં જ ઘણું સારું થઈ ગયું ને?
હું બધાને આ હું રિક્વેસ્ટ કરીશ કે આ આયુર્વેદિકમાં જવાનો પ્રયત્ન કરે, જેથી
યુરિક એસિડ જેવા વાના રોગો છે ને આયુર્વેદથી ખૂબ સારી રીતે સારા થતા હોય છે, કારણ કે એ તો ખાલી આપણે એનું મેટાબોલિઝમ જ સુધારવાનું હોય. જેવું આપણે પિત્તનું મેટાબોલિઝમ સુધારી, પિત્ત પાચવાનું શરૂ થઈ જાય એટલે યુરિન વાટે નીકળી જાય અને ક્રિસ્ટલ્સ ઓછા થાય એટલે તરત જ તમને સોજા એવા ઓછા થઈ ગયા.
કાંઈ છે જ નહીં, એકદમ નોર્મલ છું, કોઈ છે જ નહીં, એકદમ નોર્મલ થઈ ગયું, એકદમ બેસ્ટ થઈ ગયું.
સોજા છે જ નહીં.
ખૂબ ખૂબ આભાર સાહેબ, તમારો.
તો તમે જેવા યુરિક એસિડના જે આવા પેશન્ટ હોય, જે વારે વારે હેરાન હોય, એવા લોકોને તમે શું સંદેશ આપવા માંગશો?
ચોક્કસ સાહેબ, વિશાલ પંડ્યાનો સંપર્ક કરો અને ખુશ રહો, એના સિવાય બીજું કંઈ નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
ધન્યવાદ, thank you સાહેબ.